મારું ગામ ગાદોઈ, ગાદોઈ સરપંચ પતિ હેમલભાઈ પુંજાભાઈ જલુ. અમારા ગામની અંદર જે જાહેર માર્ગ આવેલો છે એ માર્ગ સરકારી તંત્ર, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ, શ્રી સિંચાઈ વિભાગ, રોડ અને રસ્તા એ વિભાગના અધિકારી શ્રી અને પીએસઆઈ શ્રી તથા પોલીસ પોલીસ તંત્ર એ બધા આવી અને અમારા ગામનો જાહેર રસ્તો ખોદી નાખેલ છે. જે બાબતે અમને ખાલી ટેલિફોનિક જાણ કરેલ, બાકી આવે છે એવું કે આ ખોદવા હું બાબતમાં રસ્તો ખોદ્યો આ તે કંઈ જાણ કરેલ નથી. તો અમે લોકોએ, ગામ લોકોએ આજે આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને આજે અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને કલેક્ટર સાહેબે કીધું છે કે તપાસ કરશું હું છે હકીકત આમાં. એટલે અમારો આ રસ્તો, અમારી માંગ એક જ છે કે આ રસ્તો અમારો આજના જ ખુલ્લો થાય અને આમાં ક્યાંક રાજકારણીઓનો પણ હાથ હોય એવું મને લાગે છે, એ સો ટકા છે.
એટલે આ લોકો શું કા ત્યાં રસ્તો બંધ કરીને શું કરતા?
રસ્તો બંધ કરીને જે એ કે એ લોકોનું કહેવાનું છે કે ટોલ ટોલ નાકાથી આ વાહનો અહીંયા ડાયવર્ટ થાય છે અને તમે લોકો પૈસા ઉઘરાવો છો. હકીકતમાં એવું કાંઈ અહીં જાણવા મળ્યું નથી. એ તો તેણે પણ તપાસ કરેલ છે કે ભાઈ અહીં ફરજી ટોલ નાકું આ તો એવું કંઈ છે નહીં, એ તો કલેક્ટર સાહેબે જ કીધું હતું. અને બાકી ગૌશાળા અને ગામ લોકોનો રસ્તો છે અને જાહેર રસ્તો છે, એ રસ્તો એ ખોદી ન શકે.
એટલે તમારી હવે માંગ શું છે?
એક જ અમારી માંગ છે કે આ રસ્તો અમારો વહેલાસર ખુલ્લા કરવામાં, આજને આજ ખુલ્લો કરવામાં આવે.
અને નહીં ખોલે તો આગામી તમારે શું?
તો આગામી આગામી અમે આંદોલન કરશું
અને હાઈકોર્ટ સુધી.
અને આગળ પણ અમે હાઈકોર્ટ સુધી પણ જવાની. જો ખેડૂતોને માલ ઢોર લઈને વાડીએ જવાતું નથી, ગૌશાળાની ગાયો છે જે પણ એ રસ્તેથી કાયમી માટે ચાલે છે, એને પણ ત્યાં જવામાં તકલીફ, ત્યાં હલાય એવું કંઈ છે જ નહીં. એવી રીતે ત્રણ ચાર જગ્યાએ ખોદે અને નર્મદાની લાઈન પણ તૂટી ગઈ છે એમાં આ રસ્તો ખોદવાથી. તંત્ર દ્વારા જે આ રસ્તો ખોદવામાં આવ્યો છે એ પછી મારા ગામના ખેડૂતોને અને ગામ લોકોને આવવા જવા મુશ્કેલી છે. ખેડૂતોને કાંઈ માલ ઢોર રાતે વાડીએ લઈ જાય તો મુશ્કેલી પડે છે, કાંઈ માલ સામાન આ તે લઈ આવવો હોય તો એ રસ્તો એને કાયમી માટે ઉપયોગી છે, એટલે એ નુકસાન છે. એટલે આ રસ્તો અમારે કાયમી જરૂરી છે ગામ લોકોને.
હાર્વેસ્ટર.